રાજકોટ મહાનગરપાલિકાનું આગામી જનરલ બોર્ડ એ તોફાની બની શકે છે. લાંબા સમય પછી કોંગ્રેસ જનરલ બોર્ડમાં પ્રશ્ન પૂછશે. કોંગ્રેસના કોર્પોરેટર વશરામ સાગઠિયા આજી રિવરફ્રન્ટ મુદ્દે શાસકોને ઘેરવાનો પ્રયાસ કરવાના છે. દસ વર્ષ પહેલા આજી રિવરફ્રન્ટની જાહેરાત થઈ હતી, પરંતુ આજ દિન સુધી રિવરફ્રન્ટ માટેની કોઈ કામગીરી શરૂ નથી થઈ. આજી નદીમાંથી હજુ પણ મહાનગરપાલિકાના શાસકો કચરો દૂર નથી કરી શક્યા. વસરામ સાગઠિયાએ આક્ષેપ કર્યો છે કે આજી મુદ્દે પ્રશ્ન કરવાનો હોવાથી હું જનરલ બોર્ડમાં હાજર ન રહી શકું તેવા પ્રયાસ કરવામાં આવ્યા છે. વસરામ સાગઠિયા રામનાથ મંદિરની સફાઈનો મુદ્દો પણ જનરલ બોર્ડમાં ઉઠાવશે.
આની પછી લોકસભાની ચૂંટણી છે. લોકસભાની ચૂંટણીમાં ભાજપનું નીચું દેખાય એના માટે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે. કેમ કરીને વશરામભાઈ બોર્ડમાં હાજર ન રહે, આની સિવાય એનો કોઈ ઉદ્દેશ જ નથી. પરંતુ આજ સુધીમાં હજી એમાં કોઈ નાણાં ફાળવ્યા નથી. મારો પ્રશ્ન છે કે રાજકોટમાં રિવરફ્રન્ટની જાહેરાત ક્યારે થઈ, કોણે કરી અને કરી એને કેટલો સમય થયો? દસ વર્ષ, અગિયાર વર્ષ, અગિયારમું વર્ષ ચાલુ છે. અગિયાર વર્ષ પહેલા જ્યારે આની જાહેરાત થઈ હતી, પરંતુ આજ સુધી એક ઈંટ મૂકવામાં નથી આવી.
કોર્પોરેશન તરફથી ડિસ્કોલિફાય કરવામાં આવેલ નથી, શહેરી વિકાસ વિભાગ તરફથી ડિસ્કોલિફાય કરવામાં આવેલ છે. એટલે શહેરી વિકાસ વિભાગના સક્ષમ અધિકારી તરફથી અમને લેખિતમાં જાણ કરવામાં આવે ત્યારબાદ અમે એને પરત લઈ શકીએ.